તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો બધા આપણી ચેનલની અંદર આવ્યા છો તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણવાના છે કે બાવા બાલકનાથે રામદેવજી મહારાજની પરીક્ષા કેવી રીતે કરી. તો મિત્રો, આપણો ટોપિક જે છે એ રામદેવજી મહારાજની પરીક્ષાનો છે. તો ચેનલમાં પહેલાં તો નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગે તો વિડીયોને પણ લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. મિત્રો, રામદેવજી મહારાજ બાળ અવસ્થામાં છે. બાળ અવસ્થા એટલે ભગવાનની ખૂબ જ એવી લીલાઓ છે. રણુજાની અંદર ખૂબ જ તેઓ લીલા કરી રહ્યા છે. અત્યારે તેઓ અજમલ રાજાના પુત્ર તરીકે થઈને અવતર્યા છે. માતા મીનળદેવ છે, પોતાનું બાળપણ ચાલી રહ્યું છે અને બાલ્યાવસ્થાની અંદર આ બંને ભાઈઓ રામદેવજી અને વિરમદેવજી ખૂબ લીલા કરી રહ્યા છે. આ રાજસ્થાનની ધરતીની અંદર, રેતિયાળ વિસ્તારની અંદર તેઓની લીલા ચાલી રહી છે. તો લીલાની અંદર તેઓ ખૂબ લીલા કરી રહ્યા છે અને બાળ લીલા એટલે ખૂબ જ સખાઓની સંગે ખેલી પણ રહ્યા છે. તો મિત્રો, તેઓની લીલા ઘણી બધી છે. તેઓ વણઝારાની સાથે લીલા કરી, તેવી અનેક ઘણી લીલાઓ તેઓ બાળપણમાં કરી. તેઓ ઘોડલા સાથે રમ્યા, બધું ઘણું બધું કર્યું. ત્યારે એક સમય એવો હતો કે તેઓ પોતે પોતાના મિત્રો, સખાઓ અને ભાઈ વિરમદેવની સાથે તેઓ ગાયો ચરાવવા માટે વનમાં જતા હતા અને વનમાં ગાયો ચરાવતા ચરાવતા તેઓની રમત હતી ગેડી દડિયાની રમત રમવાની. તેઓ પોતે જે રોજ કરતા એમ તેઓ એક દિવસે પણ ગેડી દડો રમતા હતા. ત્યારે રમતા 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 ખૂબ જ આનંદ કરતા હતા. ખૂબ આનંદ કરતા કરતા તેઓએ રામદેવજી મહારાજે ગેડીના દડાથી એક મારી દીધી. ત્યારે આ દડો જે છે એ જંગલમાં જઈને પડ્યો. ત્યારે મિત્રોનું એમ કહેવું છે કે રામદેવજી, આ દડાને તમે માર્યો છે એટલે હવે તમે જ લેવા જાઓ. અને બધા મિત્રો કહે છે કે અમને તો ડર લાગે છે, કારણ કે આ જંગલની અંદર ભૈરવો રાક્ષસ રહે છે, તો ભૈરવા રાક્ષસનો ડર છે, અમે તો નહીં જઈએ, અમે તો ઘરે જઈએ છીએ. આમ કરીને બધા ઘરે જવાનું નક્કી કરે છે. ત્યારે રામદેવજી મહારાજ કહે છે, અરે કશો વાંધો નહીં, હું દડો માર્યો છો તો હું જ લઈ આવીશ ને. ત્યારે વિરમદેવજી કહે છે કે ના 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 ના, હું તમને એકલો નહીં જવા દઉં, ચાલો આપણે ઘરે જઈએ, દડો તો આપણે બીજો પણ લઈ લઈશું. ત્યારે મિત્રો, રામદેવજી મહારાજ નથી માનતા કે હું જ લેવા જઈશ. તેઓ બાલ્યાવસ્થાની અંદર છે એટલે તેઓ ખૂબ જીદ કરે છે કે દડો તો હું પાછો લઈને જ આવીશ. ત્યારે મિત્રો, રામદેવજી મહારાજ વિરમદેવજીને કહે છે કે હે મોટા ભાઈ, તમે આ બધી ગાયો લઈને તમે ઘરે જાઓ અને હું પોતે આ દડો લઈને આવું છું. એમ કહીને તેઓ વન તરફ જાય છે ને બીજા જે મિત્રો હતા અને વિરમદેવજી તેઓ બધી ગાયોને હંકારીને પોતાના મહેલ તરફ આવી રહ્યા છે. ત્યારે રામદેવજી મહારાજ ધીમે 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 પોતે આ ભૈરવા નામના રાક્ષસના જંગલની અંદર જઈ રહ્યા છે. ત્યારે મિત્રો, પોતે એક વનવગડાની વચ્ચે એક ઝૂંપડી જોવે છે. ઝૂંપડી એટલે મિત્રો, આ તો બાબા બાલકનાથની મઢુલી હતી. તેઓ જંગલની વચ્ચે રહેતા હતા. કહેવાય છે કે તેઓ ભેરવાના ગુરુ પણ હતા. ત્યારે મિત્રો, ભેરવો જે રાક્ષસ છે એટલે બહુ ભયંકર રાક્ષસ. ભેરવો રાક્ષસ એટલે ભેરવા રાક્ષસની વાત ન પૂછાય કે માણસ ગંધાઈ માણસ ખાવ ના નારા સાથે તેઓ આખું જંગલ ગજવી મૂકતો. ભેરવો રાક્ષસ એટલે પશુ પંક્ષી કે માનવને કોઈને પણ રહેવા નહીં દેતો. એનો ખૂબ જ ત્રાસ હતો મિત્રો. એ જંગલની અંદર હાહાકાર મચાવતો હતો. ત્યારે મિત્રો, એવા જંગલની અંદર આ રામદેવજી મહારાજ છે એ બાળ અવસ્થાની અંદર જાય છે. બાળ અવસ્થાની અંદર છે તે છતાં પણ રામદેવજી મહારાજ પોતે આ જંગલની અંદર જઈ ચડે છે અને તેઓ બાવા બાલકનાથની મઢુલી તરફ જઈ રહ્યા છે અને જ્યાં બાવા બાલકનાથ તપ કરતા હતા ત્યાં જઈને પૂછે છે કે મહારાજ, મારા દડાને તમે જોયો? ત્યારે મહારાજને આશ્ચર્ય થાય છે કે આટલે સાંજના સમયે અત્યારે આ બાળક વળી કોણ અને દડો શોધવા માટે અહીંયા આવ્યો છે? ત્યારે રામદેવજી મહારાજને પૂછે છે કે તમે કોણ છો અને અત્યારે શા માટે અહીંયા આવ્યા છો? ત્યારે રામદેવજી મહારાજ કહે છે કે મહારાજ, અમે દડો રમતા હતા ત્યારથી આ દડો મારો અહીંયા આવીને પડ્યો છે, દડોને હું લેવા માટે આવ્યો છું. ત્યારે બાબા બાલકનાથને એમ થાય છે કે આ તો ભેરવાનું જંગલ છે ને આ બાળક તો જુઓ એની હિંમત કેટલી છે ને અહીંયા આવી ચડ્યો છે. ત્યારે રામદેવજી મહારાજને કહે છે કે તું અહીંયાથી જતો રહે, નહીં તો અહીંયા ભેરવો નામનો રાક્ષસ રહે છે, તને ખાઈ જશે. ત્યારે રામદેવજી મહારાજ લીલા કરે છે, પોતે એક ડરવાનું નાટક કરે છે અને પોતે બાબા બાલકનાથને કહે છે કે હે મહારાજ, તો પછી તમે મને એક ગોદડી નીચે સંતાડી દો, નહીં તો હવે મને તો બીક લાગે છે કે હું તો પાછો હવે નહીં જાઉં અહીંયાથી. ત્યારે બાબા બાલકનાથ કહે છે કે એ બાળક, કશો વાંધો નહીં, હું તને એક ગોદડા નીચે સંતાડી દઉં, તું અત્યારે હવે બહાર નહીં નીકળતો, કારણ કે હવે સાંજ પડી ગઈ છે, હવે ભેરવા અહીંયા આવશે જ. ત્યારે ભેરવો રાક્ષસ જે છે તેને કંઈક માણસની ગંધ આવતી હોય તેવું લાગ્યું, એટલે તે બાબા બાલકનાથની મઢુલી તરફ આવી રહ્યો છે અને ખૂબ બૂમો પાડતો આવી રહ્યો છે કે માણસ ગંધાઈ માણસ ખાઓ, માણસ ગંધાઈ માણસ ખાઓ, એવા નારા સાથે તેઓ આખું જંગલ ગજવતો બાબા બાલકનાથની મઢુલી તરફ આવી રહ્યો છે. ત્યારે રામદેવજી મહારાજ જે છે તેઓ ગોદડી નીચે સૂતા છે. ત્યારે આ ભેરવો જે છે એ બાબા બાલકની મધુલ્ય આવી ચડે છે. ત્યારે બાબા બાલકનાથ છે તેઓને રોકવાનો પ્રયત્ન કરે છે કે તમે અંદર નહીં જશો, ભેરવા તું બહાર રહે, તારી જે પણ પ્રશ્ન છે મને કે. ત્યારે પણ તેઓ બાબા બાલકનાથને ધક્કા મારે છે, કારણ કે મને હટો અહીંયાથી, મને અંદર જવા દો, કોઈ માણસની ગંધ આવી રહી છે. ત્યારે રામદેવજી મહારાજ જે છે તે અંદર સૂતા છે ગોદડી નીચે, તેઓ બાલ અવસ્થાની અંદર છે. ત્યારે આ ભેરવા નામનો જે રાક્ષસ છે તેઓ બાબા બાલકનાથની મઢુલીની અંદર પ્રવેશ કરી જાય છે અને જોવે છે તો અંદર તો ગોદડી નીચે કોઈક સૂતું દેખાઈ રહ્યું છે એને. એટલે એને એમ લાગી રહ્યું છે કે નહીં, આ ગોદડી નીચે તો નક્કી કંઈક છે, કોઈ માણસ સૂતું લાગે છે, લાવ એ ગોદડી ખેંચવા દે. એટલી બધી ગોદડી ખેંચવાનો પ્રયત્ન કરે છે, એટલી લાંબી થાય છે, એટલી લાંબી થાય છે કે ભેરવો હાંફી હાંફી જાય છે. એટલી બધી લાંબી ગોદડી થઈ રહી છે. કારણ કે આ તો રામદેવજી મહારાજ હતા ને, રામદેવજી મહારાજ એટલે વિષ્ણુ નારાયણનો અવતાર હતા એ તો. એટલે ભગવાન તો એવી લીલા કરી રહ્યા હતા અંદર. સુવાનું ને ડરવાનું તો ભગવાન ખાલી નાટક કરતા હતા, કારણ કે ભગવાનને તો કોઈ દાડે કોઈ રાક્ષસનો ડર હોતો નથી, ભગવાન એ તો ભગવાન છે. પરંતુ મિત્રો, ભગવાનની આ એક લીલા હતી. ત્યારે રામદેવજી મહારાજે એટલી બધી ગોદડી લાંબી કરી, એટલી બધી ગોદડી લાંબી કરી અને ભેરવો અંતે થાકીને પડી જાય છે. ત્યારે તેના છાતી ઉપર પગ મૂકીને રામદેવજી મહારાજ ઊભા થઈ જાય છે અને કહે છે કે ભેરવા, આજે તો તારો છેલ્લો દિવસ છે. ત્યારે ભેરવાને એમ થાય છે કે અત્યાર સુધી મને કોઈ પરાજય કરવાવાળો મળ્યો નથી ને આ તે વળી કોણ આટલું નાનું બાળક મને પરાજય કરી નાખ્યો, નક્કી આ મારા ગુરુનો શિષ્ય લાગે છે. ત્યારે રામદેવજી મહારાજ કહ્યું કે હા ભેરવા, તારો ભ્રમ હતો ને કે બાબા બાલકનાથ બીજો ક્યારે શિષ્ય કરે નહીં, પરંતુ મેં મારા ગુરુને ધારી લીધા છે, બાબા બાલકનાથ એ મારા જ ગુરુ છે. ત્યારે ભેરવાને એમ થયું કે બાબા બાલકનાથે મારી સાથે ગદ્દારી કરી છે, મારી સાથે બીજો શિષ્ય કરવાની એને ના પાડી હતી અને આ બીજો શિષ્ય કર્યો કેવી રીતે? ત્યારે બાબા બાલકનાથને પણ આશ્ચર્ય થાય છે, ત્યારે તમને હું ક્યાંથી શિષ્ય બનાવ્યા, હું તો તમને અડ્યો પણ નથી. ત્યારે આ જે રામદેવજી મહારાજ છે તે કહે છે કે મહારાજ, તમે મને ઊંઘાડતા હતા, જ્યારે ગોદડી નીચે સુવડાવતા હતા ત્યારે તમારો જે હાથ છે તેઓ તમે મારા માથા પર ફેરવ્યો, ત્યારથી જ હું તમને ગુરુ ધારી લીધા છે, એટલે હવે મારા તમે ગુરુ છો અને હું તમારો શિષ્ય છું. આમ કહે છે. ત્યાં તો બાબા બાલકનાથ કહે છે કે હે રામદેવજી, તમે મારા શિષ્ય છો તો ગુરુની આજ્ઞાનું પાલન હવે તમારે કરવું પડશે, કારણ કે તમે, તું અને ભેરવો હવે તમે એક જ ગુરુના ભાઈ થયા, તમે બંને મારા શિષ્ય છો, તો હવે તમારે બંનેને ભાઈ ભાઈ રહેવું પડશે, જેથી કરીને ભેરવાને તમે છોડી દો અને મારશો નહીં. આમ કહીને ભેરવાને કહે છે અને ભેરવાને એમ કહે છે કે તમે એક ગુફાની અંદર જતા રહો અને ગુફાની અંદર શાંતિથી રહો, તમને કોઈ ત્યાં હેરાન નહીં કરે હવે. આમ કરીને ભેરવા રાક્ષસને જતો કરી છે અને એક ગુફાની અંદર તેને સ્થાન આપી દેવામાં આવે છે. અને પછી આખી રાત પૂરી થાય છે અને પછી સવાર પડે છે ત્યારે બાબા બાલકનાથ જે છે એ રામદેવજી મહારાજની પરીક્ષા કરવાનું નક્કી કરે છે કે મારા શિષ્ય તો બન્યા છે, કોઈ ચમત્કારી પુરુષ લાગી રહ્યા છે, પણ લાવને એમની પરીક્ષા કરી જોઉં. ત્યારે રામદેવજી મહારાજ તો બાલ અવસ્થાની અંદર હતા, પરંતુ આજે બાબા બાલકનાથ છે તે રામદેવજી મહારાજની પરીક્ષા કરવાનું નક્કી કરે છે. એટલા માટે તેઓને એમ કહે છે કે જાઓ, અહીંયા થોડેક દૂર જંગલમાં એક વાવ આવી છે, એક કૂવો આવ્યો છે, ત્યાંથી પાણી ભરી લાવો. એમ કરીને કળશ આપે છે.
કારણ કે એ વાવની અંદર પાણી તો હતું જ નહીં, તળિયે ઠેક જતું રહ્યું હતું, સુખાયેલી વાવ હતી. પરંતુ રામદેવજી મહારાજની પરીક્ષા કરવા માટે આ બાવા બાલકનાથે કંઈક એવું ષડયંત્ર કર્યું અને પછી રામદેવજી મહારાજને પાણી લેવા માટે, જલ લેવા માટે મોકલવામાં આવે છે. ત્યારે રામદેવજી મહારાજ અંદર જોવે છે કૂવાની અંદર, ત્યારે પાણી તો હોય જ નહીં, તો પાણી લાવશે ક્યાંથી? તો રામદેવજી મહારાજે વિચાર્યું કે નક્કી આ ગુરુજીએ મારી પરીક્ષા માટે આ ષડયંત્ર રચ્યું છે, પરંતુ ભલે હું પણ મારી પરીક્ષાને પામવા તૈયાર છું. ત્યારે રામદેવજી મહારાજ તો ચમત્કારી હતા પહેલેથી જ, કારણ કે એ તો ભગવાનનો અવતાર હતા. અરે રામદેવજી મહારાજ હાથ જ્યાં ઊંચો કર્યો ત્યાં તો જલમાં પાણી ભરાઈ ગયું અને પાણી લઈને જ્યારે આવ્યા ત્યારે બાવા બાલકનાથને ખબર પડી કે આ તો નક્કી કોઈ અવતારી પુરુષ છે, કોઈ ચમત્કારી પુરુષ છે. કોઈ આ કામ સિદ્ધ નથી કર્યું, એ કામ સિદ્ધ કરીને બતાવ્યું છે. એટલે નક્કી પ્રભુ તમે જે પણ હોવ તે મને કહો. આમ કરીને બાવા બાલકનાથ બે હાથ જોડીને વિનંતી કરે છે. ત્યારે રામદેવજી મહારાજ પોતાનો વાસ્તવિક પરિચય આપે છે કે હું સ્વયં નારાયણ છું. રાજા અજમલને ઘરે મારો અવતાર થયો છે. પાપીઓનો નાશ કરવા માટે અને ભક્તોનો ઉદ્ધાર કરવા માટે જ મારો આ જન્મ થયો છે. આમ કરીને રામદેવજી મહારાજ પોતાનો પરિચય આપે છે. ત્યારથી જ મિત્રો એમ કહેવાય છે કે ત્યારે પોતાની જે પરીક્ષા હતી એ તેઓ સફળ કરી હતી. તો મિત્રો, આ જ રીતે આજે બાબા બાલકનાથ છે તે રામદેવજી મહારાજની પરીક્ષા કરી હતી. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ અવનવા વિડીયોની અંદર આપણે મળતા રહીશું. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.